શુક્રવારના રોજ મળેલ પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ચર્ચા વિચારણાના અંતે રજૂ થયેલા તમામ અગિયાર કામોને મંજૂરી આપવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીમાં શુક્રવારે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં મુખ્યત્વે પાણી પુરવઠા વિતરણ શાખા મિકેનિકલ ખાતું ટુરિસ્ટ શાખા ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા રોડ પ્રોજેક્ટ શાખા જનસંપર્ક વિભાગના કામોની દરખાસ્ત કમિશનર તરફથી મોકલવામાં આવી હતી જેને તમામ સભ્યો દ્વારા ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે વધુ વિગત આંગે અંગે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે સ્થાયી સમિતિની બેઠક દરમિયાન રૂપિયા દસ પોઈન્ટ ત્રેતાલીસ કરોડના ખર્ચે સ્મશાનના ઇજારો આપવાના મુદ્દો ગરમાયો હતો સ્થાયી સમિતિની બેઠકમાં બે સભ્યોએ પણ સ્મશાનનો મુદ્દો ઉઠાવતા મામલો ગરમાયો હતો સભ્યોએ કહ્યું હતું કે કોન્ટ્રાક્ટ પદ્ધતિને લઈને લોકોનો વિરોધ છે ભાજપવાળાએ આવું કર્યું છે તેવું લોકો કહે છે જેના કારણે પક્ષનું ખરાબ દેખાઈ રહ્યું છે ધારાસભ્યએ પણ રજૂઆત કરી છે તો તે ઉપર પુનઃ વિચાર કરવો જોઈએ તેમજ જલારામ ટ્રસ્ટ સહિતની સંસ્થાઓ વર્ષોથી મફતમાં સેવા આપી રહી છે તો તેનું શું તેવો પણ સવાલ કર્યો હતો આજે સ્થાયી સમિતિની બેઠકમાં કુલ બધી દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે દરખાસ્તની વાત કરીએ તો વોર્ડ નંબર બારમાં કૈલાસ શિખરથી પાદાર રોડ સુધી જે વાસણા બાંકો રોડ છે જે મહેસાણા વર્ષે બનેલો છે ઘણી જગ્યાએ જર્જરીત છે આ સાથે ત્રણસો મીટર એરિયામાં બાર પોઈન્ટ એકાવન ટકા ઓછાના ખર્ચે લગભગ ચાર કરોડ સોળ લાખના ખર્ચે આ ચેનલ પાકી હશે સીની બનાવવાની એટલે બંને દિવાલો બોટમ અને સ્લેબ આ કામને મંજૂરી આપવામાં આવી છે બાર પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવપત્રકને વોર્ડ નંબર નવમાં જે પાણીની નળીકાનું નિભવણીનું કામ છે એનું ઓરિજિનલ ઇજારામાં વીસ લાખનું એક્સટેન્શન માગવામાં જેને મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર દસમાં ત્રીસ લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું એને પણ મંજૂર કરવામાં આવે છે એવી રીતે વોર્ડ નંબર અગિયારમાં ત્રીસ લાખનું એક્સટેન્શન માંગવામાં આવ્યું હતું એને પણ મંજૂર કરવામાં આવે છે વોર્ડ નંબર બારમાં દસ લાખનું એક્સટેન્શન અને વોર્ડ નંબર આઠમાં ત્રીસ લાખ રૂપિયાનું એક્સટેન્શન પાણી નળીગાના નિભાવણીના કામ માટે મંજૂર કરવામાં આવ્યું છે આ તમામ ઈજારા જૂના ઈજારા દસ ટકા માઇનસના માઇનસ દસ ટકાના ભાવના હતા મિકેનિકલ ખાતા દ્વારા જે ત્રણ કાસો છે મુખ્યત્વે ખાસ કરીને ભૂખી મસ્યાકાસ અને રૂપારેલ કાસ એના અમુક દુર્ગમ વિસ્તારોમાં ફ્લોટિંગ જેસીબી એટલે કે ડ્રેન માસ્ટર ક્લિનટેક કંપનીનું જે ગઈ વખતે પણ વાપર્યું હતું એને પણ આ વખતે અઠ્યાવીસ લાખ એંસી હજાર વત્તા જીએસટીના ભાવે બે મહિના માટે જરૂર જણાય એ પ્રમાણે સ્વીપ પ્રમાણે પૈસા ચૂકવવાનો જે દરખાસ્ત આવી એને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેને નળીકા દુરસ્તી સાથેનું જે કામ હતું એમાં ચાર કરોડની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવે તો એના બદલે ફેરફાર કરી અને બે કરોડની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા જે પશ્ચિમ ઝોનમાં એસી વીસમાં આરસીસીના રોડ બનાવવાના છે એના ઇજારામાં એક્સટેન્શન માટે પાંચ કરોડ રૂપિયા માગવા માટે પાંચ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે જનસંપર્ક વિભાગ દ્વારા જે એક્સ્ટ્રા કામ થયેલું છે ફોટોગ્રાફર વિડીયોગ્રાફી માટેનું એ કામને મંજૂર કરવામાં આવ્યું છે અને આ કામ પેટે જે કોઈ વધારાનું પેમેન્ટ છે એ કરવામાં આવશે એકત્રીસ લાખ બેતાલીસ હજાર છસો ને તેતાલીસ રૂપિયાના પેન્ડિંગ બિલ છે એને મંજૂર